આજે મારી લીમડા વાળી મેલડી નું સાનિધ્ય છે ને એમાં એમાં ભગવતી મેલડી મળ્યા છે ભક્તિ ભાવ અને ભજન તમારો ભાવ હોય ને સાહેબ એ ભાવ કોઈ દી એડે ન જાય તમારી ભક્તિ કરેલી કોઈ દી એડે ન જાય અને તમારું કરેલું ભજન ન થાય મારી લીમડા વાળી મેલડી નું એને કહું છું સાહેબ કે જે અહીંયા તમે રાજકીય થી આવીને કદાચ હંજવારી પોતું જો મારી મેલડી પાસે કરતા ને સાહેબ મારી મેલડીના ચોપડામાં તમારી દાડી ચડી જાય ચડી જાય ને ચડી જાય

એક ભક્તિ નો તમને દાખલો આપો મેલડી ક્યારે મળે મેલડી કેવી રીતે મળે મળે મેલડી કેવા રૂપે જેને હિન્દુ માને મુસલમાન માને આપ બધા ઇકબાલ ની મેલડી ની વાત તો તમે મારી સાંભળી છે ઇકબાલ ની મેલડી રાજકોટમાં થઈ ગઈ પારવડી ચોક અને ચોક ની બાજુમાં પાસલ ની શેરી રાજકોટ ની સત્ય ઘટના ની મૂળું આપવાની મેલડી બેઠી છે સાહેબ અત્યારે મૂળું આપવા માલધારી ભરવાડ થઈ ગયા બાંભવા જેની છે અને મૂળું આપવાની મેલડી થઈ ગઈ પણ મૂળું

બાકી એને મેલડી ના પાસે અને ત્યાંથી પોકાર કરે કે એ મેલડી મારો ધણી તારો દાડીઓ બનીને કદાચ રાત થી તારી પાણી સેવા કરતો હોય એ આજે કાલે પણ એનો બદલો તર દેવો અને મેલડી આપે છે એ નામ જેનું મૂળું ભગત છે પણ મૂળું ભગત કેવા છે દિવસ શું કે એટલે પોતાની પત્નીને એમ કે આઠ રોટલા કરી નાખો આઠ દર રોટલા થઈ જાય એટલે સિરાવા નો બે પણ પોતાની પછેડી એની એની ખોઈ વાળી અને માલપા રોટલા ના બટકા કરીને પારવડી ચોકની ની માલપા બધાય શેરીએ શેરીએ જ્યાં જ્યાં કુતરા બેઠા એને બટકું બટકું રોટલો નાખે છે પેલા કુતરા રોટલા ખવારી પાછા ઘરે આવે સિરાવી અને ગાયુને લઈ અને વગડાની માલમાં ગાયું સારવા વ્યા જાય એ હાંજ પડે એટલે ઘરે આવે ગાયુંનું દૂધ ધોવે બેય માણસને વાળું થાય એટલું રાખે ને બાકીનું દૂધ છે ને સાહેબ જ્યાં જ્યાં નાના નાના કૂતરાના કલુડિયા આવે ને એને દૂધ પાયા આવે એ નામ જેનું આખું ગામ એને મૂળું ભગત કહે છે પણ મારી મેલડી કોઈને નસીબે મળવાની હોય ને સાહેબ

અને એટલું બધું કહે માલધારી એ તારા ઘરે લઈ જાય મને હું કરીશ બાપુ આ પગની માલપાપ પગ પગડખા નથી હું તમને પાવલા લાવી દઉં પગડખા લાવી દો પગરખા પહેરી અને મારા ઘરે બપોરનો ટાઈમ છે જે અમને અમારા ઘરમાં ઠાકરે આપ્યું છે મારી માતાજી મારી મોંમાં એ આપ્યું છે થોડું તાજું ખાઈને પછી બાપુ અહીંથી તમે આગળ વધજો પરસાદ પણ મૂળું બહુ દલીલ કરી એટલે જટા તારી જોગી દે એટલું કીધું તારા ઘરે છે કોણ કોણ બાપુ મારી ગરીબ પત્ની છે મારા બે ચાર નાના નાના બાળકો છે એ મૂળું તારા ઘરે લઈ જઈને તું મારી સેવા કરીશું બાબુ આ લતો હાથ ની વાલમાં જીપી હતો એ મૂળું ભગત ને આપીને તુંબડી આપીને એમ કીધું લે મારો સામાન ઉપાડી લે એ મોર મૂળું ભગત અને પાછળ મારા જુનાગઢ નો જોગીડો સાહેબ ક્યાં આવ્યા બેડી ભરાની માલપા આવ્યા હો પણ બાપ ઈ બેડા બેડી ભરાની માલપા આવી અને પોતાના આંગણાની માલપા બે આ પગ મે ને ત્યાં તો ઓલી ગરીબડી માલધારી ભરવાડની બાઈ આમ ઓળખી ગઈ કોઈક સાધુ આવ્યા સાહેબ બાળકો ફળિયામાં રમતા બાવડું થોપી ઘરની માલપા અંદર લઈ ગયા બાળકોને નીચે બે હરી પાણીનો લોટો ભરી અને પોતાના ધણીને આપ્યો એક પાણીનો લોટો સાધુના પગમાં મેક્યો સાહેબ

સાહેબ ચૂલાની માથે તાવડી મેકાઈ ગઈ બાજરાના બે રોટલા બનાવ્યા અને પોતાના ઘરની માલમાં જે કાંઈ મારા ભગવાન ઠાકરે સાહેબ કહે સાહેબ હતી ને એ થાળ તૈયાર કરીને બાપુના ચરણમાં મેકી ને કીધું બાપુ હરિહર કરી લ્યો હાથની માલમાં પાણીનો લોટો પાણીની આંગળી ફેરવી

એને માલધારી ભરવાડ કેમ કહી કે બાબુ હવે એક ફળિયા ની માલપા બાજો માથે બેહારી અને જેમ શેઠ સગાળ સંગાવતી જેમ ભગવાન ને નવાયો હતો ને એમ જુનાગઢ ના માલધારી એ મૂળા ભગતે નવાર્યા હો સાહેબ પણ ચાર દિન પાંચ એટલે કીધું કે બાબુ ભગત બાબુ નો હુકમ થયો એટલે તરત હાથમાં ચીપિયો થૂંબડી લઈ લ્યો બાપુ એ મારી ઓલી જોડી ખીતી મારી જોડી લાય જોડી આપી ખંભામાં જોડી નાખી એ નાના નાના બાળકો ને માથે વાલથી બાપુએ એ હાથ પેર્યો પછી બે માણા ને માથે આમ હાથ મેકીને એટલું કીધું કે આજ સુધી મારી સેવા બે માણા કરીને એ મને ગિરનારી જોગીને તારી માથે મોજ ના તોરા આવી ગયા એ ભરવાડ હે માલધારી હું જુનાગઢ નો સાધુ છું ભલાવાળા

આ જોડી ની હું તને આપું આને આ તારું દુઃખ કાઢી નાખશે એ તારી હાથ પેઠીને ને કરી નાખશે અને સાહેબ આમ મુઠી વાળી જુનાગઢ ના એ મૂળા ભગત ને માથે બાંધેલા લુગડા ની ખોઈ રાખી હતી એમાં આમ કરીને આમ ડાગીનો નો મેં કે સાહેબ અને મેક્યા પછી જુનાગઢ ના જોગી એની ખાતરી કરી ગઈ મુળા ભગત એ દુનિયામાં કોઈને નથી આપી આજ હિતર વરા સુધી મારી જોડી માં ફેરવી છે મારા જુનાગઢ ની જોગી ની એક ધોણી ની સિદ્ધ કરેલી એ મારી મેલડી તને ભગત મેં એને હિટેર વરા સુધી મારી જોડી માં ફેરવી છે ત્યાં તો એ માલધારી નું કાળજું ધ્રુજી ગયો એ બાપુ આ મેલડી ને અમે નો હાચવી કે આ મેલડી કાલ શું અમારી પાસે માગે શું ન માગે ત્યારે મારા જુનાગઢ ના જોગી એટલું કીધું હતું કે ભગત એ મારી મેલડી તારી પાસે કોઈ થી લાલ ચોખો નહીં માંગે તે મને પાતિ સુધી બાજરાના રોટલા ખવાય ને લગ્યા હા એ મારી મેલડી ને ગમે આ બેહાર અને બાજરાનો રોટલો તેમ જો ખમા ખબર ઓકે તો મારી જોગીડાની મેલડી જોગીએ પોતાના હાથમાંથી આમ કરીને આમ તણકિષ્ લાકડા લાકડાનું થળું મારી મેલડી બાપ આ મારી મેલડીનું ભજન કરી દે અને તારી માથે દુઃખની વાદળી ઘેરાય ને ત્યારે ખાલી તણ તાળી પાડીને એમ કહેજે ક્યાં ગઈ મારી જોગીની મેલડી અને ભલા માણા જો ભોમા ભાલા નો બેહરી દે તો મારી જુનાગઢ ના જોગીડા ની મેલ મેલડી ને દાઈ અને સાધુ જોગી ની આથી નીકળી ગયા સાહેબ પણ બેય માણાએ સાહેબ રડતા હૃદય જેમ માવતર ને વિદાય આપે એમ જોગી ને વિદાય તો આપી પણ રણતા હૃદય ઓલી મેલડી હતી મેલડી ને એક નાના એવા ગોખલામાં બેહારી એક દી બે દી ત્રણ દી ચાર દી પાંચ દી મેલડી નું ભજન કર્યું એ હાંજ હવાર દીવા કરે ધૂપ કરે જેની કુળની દેવ તો મારી મંસાગરી મોમાય છે એ ચારથી ને પાંચથી પાંચમા દિવસની મેઘની અંધારી રાજ મળી અને મૂળા ભગત ની આ મેલડી ના ગોખલા નીચે એ મૂળા ભગત છે એની સાચી ની માથે હવા વહે ની નાગણી પાવલી જેવડી ફેડ માંડી જીભ ના લબકારા કરી અને મારી મેલડી બોલી મૂળા ભગત

આ તારું ગરીબ આંગણું તારી દે મારાની સેવા મને મેલડીને બહુ ગમે છે પણ જા જા એ આજ હું મેલડી તારી આરે વસને બંધાવશું એ અહીંયા કોઈ દુખી આવે રગતપીઠી આવે આંથડા આવે અરે કોઈને શેર માટીની ખોટ હોય ને મેલડીના છડે આવે અને એમ કે મારા મૂળા ભગતની મેલડી આટલું બોલે અને જો વિધાતાના ચોપડે જો દીકરી દીકરો એના ભાગ્યમાં ન હોય પણ એમ કે આમાં શેર માટી ની ખોટ છે અને કોઈ બેન દીકરી મારી પાસે ખોડો પાથરે પછી હિન્દુ હોય કે મુસલમાન હોય એ મારી પાસે ખોડો પાથરે અને એનો ખોડો જો ખાલી રવા દઉનો ભોળા ભગત તારી

Bye. Uh -huh.